અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા થાય તેવી ઘટના સામે આવી. શહેરકોટડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધોળે દિવસે સરા જાહેર અઢાર લાખ રૂપિયાની લૂંટને અંજામ આપવામાં આવ્યો. લૂંટનો ભોગ બનનાર વ્યક્તિ સ્ટીલ એન્ડ લોખંડના બ્રોકર તરીકે કામ કરે છે. તેઓ સીજી રોડ પરથી આંગળીયા મારફતે અઢાર લાખ રૂપિયા પોતાની કારની ડેકીમાં લઈ અને વેપારના કામે જઈ રહ્યા હતા, ત્યારે શહેરકોટડા વિસ્તારમાં આવેલ વંદે માતરમ પાર્ટી પ્લોટ પાસે વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર નજીક આ ઘટના બની. લૂંટારુઓએ લૂંટની અંજામને જાણે એક ફિલ્મી સ્ટાઇલમાં અંજામ આપ્યો. સૌ પહેલા આરોપીએ બાઇક આડું રાખી અને ફરિયાદીની કારને રસ્તામાં અટકાવી રોક્યા બાદ તરત જ તેણે બ્રોકર સાથે માથાકૂટ શરૂ કરી. બોલાચાલી દરમિયાન આ આરોપીઓએ ચતુરાઈથી કારની ચાવી છીનવી લીધી અને રોડ પર દૂર ફેંકી દીધી. ફરિયાદી પોતાની કારની ચાવી લેવા નીચે નમ્યા, બસ આ જ ક્ષણનો ફાયદો ઉઠાવી પાછળથી અન્ય બે શખ્સો આવી પહોંચ્યા અને જાણે વીજળીક ગતિથી બંને શખ્સોએ કારની ડેકી ખોલી અને અંદર રાખેલા અઢાર લાખ રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. લૂંટની આ ઘટના બાદ ઝોન ત્રણના ડીસીપી, એસીપી, પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજની ચકાસણી શરૂ કરી અને સર્વેલન્સની કામગીરી હાથ ધરી છે. ત્યારે વિચાર આવે કે સ્માર્ટ સિટી અમદાવાદમાં કયા પ્રકારની હવે સેફટી રહી છે કે ધોળે દહાડે આવી રીતે જો લૂંટ થઈ જાય તો પછી અહીં વસવાટ કરતા લોકોની સુરક્ષાનું શું?
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.